પૂનમબેન માંડમનું જામ ખંભાળીયા ખાતે ભવ્ય રોડ શો નું આયોજન કરાયું મધ્યસ્થ કાર્યાલય સાંસદ પરિબલ નથવાણીના હસ્તે ખુલ્લું મુકાયું મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા વીસ થી વધુ અલગ અલગ સમાજના સંગઠનોએ પૂનમબેન નું કર્યું સ્વાગત આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા ભાજપના આગેવાનો હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજ રોજ ખંભાળીયા ખાતે પહેલા બારા જિલ્લા પંચાયત સીટની એક બેઠક હતી ખંભાળિયા શહેરમાં એક ભવ્ય રોડ શો અને લોકસંપર્ક નો આખો કાર્યક્રમ હતો સાથે મધ્યસ્થ કાર્યાલય નું ઉદઘાટન પણ રાખવામાં આવ્યું હતું એ ઉદઘાટન પછી એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ વિશાળ સંખ્યામાં નાગરિકો કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને ક્યાંક એમના ઉત્સાહ એમની ઉપસ્થિતિ તેથી જ આ સમગ્ર ક્ષેત્રમાં પરિણામની પણ પ્રતીતિ આપણે કરી શકીએ એ પ્રકારે આખું સમરસ વાતાવરણ છે ત્યારે આજના આ પ્રસંગે વિશેષ રૂપમાં ખંભાળિયાના જ પનોતા પુત્ર ખંભાળિયાનું ગૌરવ એવા શ્રી પરિમલભાઈ નથવાણી આ વિશેષ એમની જ ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું કેબિનેટ મંત્રી શ્રી મુરુભાઈ બેરા પણ આ ઉપસ્થિત રહ્યા જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી પીએસભાઈ જાડેજા આ બધાની ઉપસ્થિતિમાં આજે આ સમગ્ર કાર્યક્રમ નું આયોજન થયું ત્યારે નાગરિકોમાં જે ઉત્સાહ છે અને થંડનાટ છે એ થંડનાટ ક્યાંક દેખાડે છે કે તો સાત તારીખની મતદાન માટે રાહ જોવે છે કે જે મોદી સાહેબે અનેક વિકાસની અને સુવિધાઓ જે સમગ્ર દ્વારકા જિલ્લા જામનગર જિલ્લાને આપી છે એ જ અવિરત એ યાત્રા આગળ વધે એની માટે મજબૂતીથી દ્વારકા જિલ્લાને ને જોડવા માટે આ સર્વે નાગરિકો તત્પર છે ફરીથી એ જ ગતિથી આ વિકાસ યાત્રા આગળ વધે અને વિકસિત મજબૂત અંગ દ્વારકા અને જામનગર જિલ્લો બને સમગ્ર હાલાર બને એ પ્રકારે તેઓ પરિણામ સર્જવા માટે પણ તૈયાર હોય એવી અહીં પ્રતીતિ થાય છે ત્યારે ખૂબ ઉત્સાહથી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા એ બદલે એમને હૃદયપૂર્વક અભિવાદિત કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજ રોજ ખંભાળિયા ખાતે